મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું, મળશે કુટુંબ દીઠ સહાય. રૂપિયા 15,000 રૂપિયાની સહાય તમને ડાયરેક્ટ ખાતાની અંદર આપવામાં આવશે. તો આ સહાય કોને મળશે અને મિત્રો, આ સહાય માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ આપવાના રહેશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાત સરકાર અને રાજ્ય સરકાર અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલી પીએમ વિશ્વકર્મા યોજના. ભાઈઓ અને બહેનો આ યોજનાની અંદર લાભ લઈ શકે છે. તો મિત્રો, આ યોજના અંતર્ગત મોદી સરકારની સૌથી મોટી ગેરંટી છે કે દરેક કુટુંબને આ સહાય આપવામાં આવશે. યોજના દ્વારા તમને જ્યારે પણ તમને આ ફોર્મ ભરો છો ત્યારે તમને પીએમ વિશ્વકર્મા યોજનાનું પ્રમાણપત્ર આપવામાં આવે છે. પછી મિત્રો, આની અંદર તમને એક સ્ટાઇપેન્ડ એટલે કે દરરોજનું 500 રૂપિયા ટ્રેનિંગ દરમિયાન એક ભથ્થું આપવામાં આવશે. જ્યારે પણ તમે ટ્રેનિંગ પૂર્ણ કરો છો પછી તમને મેન સહાય તરીકે 15,000 રૂપિયા તમને આપવામાં આવશે, જે તમારા માટે સૌથી યોગ્ય રહેશે અને ટૂલકીટ ખરીદવા માટે તમે આ સહાય મેળવી શકો છો. કારણ કે તમે જાણતા હશો કે ઘણા બધા ધંધાદારીઓ છે, એમની સ્કિલ સારી હોય છે, પણ કોઈ જે ધંધો શરૂ કરવા માટે ટૂલકીટ નથી હોતું અને તમે આ ટૂલકીટ સહાય માટે તમે આ સૌથી મોટી યોજનાનો લાભ લઈ શકો છો. સાથે મિત્રો, તમારે આ ધંધો વિશાળ બનાવવો છે તો તમને મળશે 3 લાખ રૂપિયાની વિના ગેરંટીવાળી લોન. તો મિત્રો, આ જે લોન આપવામાં આવશે સરકાર દ્વારા આપવામાં આવશે 3 લાખ રૂપિયાની. તો આની અંદર કોઈ પણ પ્રકારની ગેરંટી લેવામાં આવતી નથી. તો મિત્રો, આ તમારે હપ્તાના સ્વરૂપે તમારે આ લોન ભરપાઈ કરવાની હોય છે. સૌથી મોટી રાહત છે કે બિના ગેરંટીની લોન છે. તો મિત્રો, આની અંદર ડિજિટલ લેવડ દેવડમાં તમને પ્રોત્સાહન આપવામાં આવશે. મિત્રો, આની અંદર તમારું જે ટ્રેનિંગ લીધે છે, તમને સારી યોગ્યતા ધરાવો છો તો તમને માર્કેટિંગ અને કોઈ મોટા બ્રાન્ડ સાથે જોડવામાં પણ આવશે. તો મિત્રો, આ યોજના માટે અલગ અલગ 18 પ્રકારના ધંધાદારીઓ છે, એમને લાભ મળશે. તો આ ધંધાદારીઓ અંતર્ગત જાણીએ તો એ અંતર્ગત જાણીશું અને આની અંદર ફોર્મ ભરવાની સાથે તમારે કયા કયા ડોક્યુમેન્ટ આપવા પડશે. તો એની અંદર જાણીએ કે પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત લાભાર્થી તરીકે સુતારકામ છે, નાવ બનાવે છે, એ અસ્ત્ર બનાવે છે, લોહાર છે, તાળો બનાવે છે, હથોડા ટૂલકીટ બનાવે છે, સોનાર છે, કુંભાર મૂર્તિકાર છે, મોચી છે, કડિયાકામ છે, ટોપલી ચટાઈ બનાવે છે, પારંપરિક ઢીંગલી રમકડા બનાવે છે, ન્યાય છે, માળા બનાવે છે, ધોબી દરજી, માછલી ઝાડ બનાવનાર કામ કરનાર છે, એમને લાભ મળે છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે જરૂરી ડોક્યુમેન્ટ છે Aadhaar card, PAN card, ration card, Aadhaar card સાથે લિંક થયેલો મોબાઈલ નંબર, સેવિંગ ખાતાની નકલ એટલે કે બેંકની પાસબુક, પરિવારમાં તમામ સભ્યોના આધાર કાર્ડ અને પરિવારમાં ફક્ત એક જ વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકશે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે માત્ર સીએસસી સેન્ટરનો સંપર્ક કરી અને તમે ફોર્મ ભરી શકો છો. મિત્રો, અત્યારે ફોર્મ ભરવાનું ચાલુ છે જિલ્લા વાઇઝ, તો ફટાફટ જઈને તમે ફોર્મ ભરી શકો છો. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.